બનાસકાંઠા જિલ્લામાં વાવ થરાદની હદમાં આવતા ભાભરથી મોરવાડા સુધીનો રોડ સતત વાહન ચાલકોના ધસારાને કારણે વ્યસ્ત રહે છે, પરંતુ આ મહત્વના રોડનું ડામરકામ કોન્ટ્રાક્ટર દ્વારા અધવચ્ચે છોડી દેવાતા સ્થાનિકો અને પ્રવાસીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને મિની અયોધ્યા તરીકે જાણીતા કટાવ ધામથી મોરવાડા સુધીના રોડનું કામ છેલ્લા 2થી 3 મહિનાથી બંધ છે. કોન્ટ્રાક્ટરે માત્ર પથ્થરના કપચાઓ નાખીને કામ અધૂરું મૂકી દીધું છે, જેના કારણે રોડ પર વાહન ચલાવવું જોખમી બન્યું છે. દિવાળીના તહેવારો દરમિયાન બહાર ગામથી કટાવ ધામના દર્શન કરવા આવતા હજારો શ્રદ્ધાળુઓ પણ કોન્ટ્રાક્ટરની આ ઢીલી નીતિનો ભોગ બન્યા હતા. કપચીવાળા રોડ પરથી પસાર થતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોડની આ સ્થિતિ અંગે પૂછપરછ કરવા માટે ઘટના સ્થળે કોન્ટ્રાક્ટર કે કોઈ જવાબદાર વ્યક્તિ હાજર ન હોવાને કારણે લોકો વારંવાર અટવાયા હતા. સ્થાનિકોની માંગ છે કે આ રીતે ગોકળ ગતિએ કામ કરનાર કોન્ટ્રાક્ટર સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને રોડનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે.
મોરવાડાથી કટાવ રોડ હાવ 6 મહિનાથી રોડ બને છે સાહેબ. 6 મહિનાથી રોડ આ કોન્ટ્રાક્ટર હરામી છે અને 6 મહિનાથી કોઈ બેન ડિલિવરી હોય, ભાભર જવું હોય તો 100 એમ્બ્યુલન્સ હેડેવી પણ હાલત નહીં સાહેબ. અને આ કટાવમાં મિની અયોધ્યા મંદિર તરીકે રામ મંદિર છે. પબ્લિક આવતા બાપડી હેરાન થાય છે. આ દિવાળી ઉપર તો પબ્લિક ખૂબ હેરાન થઈ છે. આ રોડ આખા ટાયર ને ટાયર ફૂટી જાય એવો રોડ છે. અને કોન્ટ્રાક્ટરોને કહેવા માગીએ છીએ, તાત્કાલિક આનો નિકાલ લાઈન રોડ ડામરવાળો કરે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર નજરે આવતો હોય છે. ત્યારે વાત કરવામાં આવે તો મોરવાડાથી ભાભરના રસ્તાની, જે રસ્તો બિલકુલ કપચા નાખી અને કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા 6 મહિનાથી મૂકી દેવાતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે અહીં અનેક લોકો અટવાયા, અનેક લોકોના ટાયરોને પંચર થયા. દિવાળી દરમિયાન પણ અનેક લોકો હેરાન થયા, પરંતુ અહીંના કોન્ટ્રાક્ટરના પેટનું પાણી પણ હલ્યું નથી. એટલે કહેવાનો મતલબ એ જે કોન્ટ્રાક્ટર છે પોતાની જે ઢીલી નીતિ અપનાવી છે એ દેખાઈ રહી છે. અહીં અનેક લોકો 6 મહિનાથી પરેશાન થઈ રહ્યા છે, પરંતુ આ લોકો ખાલી દેખાવ સિવાય એક દિવસ હિટાચી મૂકી જાય, એક દિવસ બુલડોઝર મૂકી જાય, આ સિવાય બીજું કંઈ કરતા નથી. અને આ રોડે ચાલતા એમાંય ખાસ કટાવ એક તપોભૂમિ કહેવાય, કટાવ એક ઐતિહાસિક મંદિર છે, જ્યાં લોકો બહારથી અનેક લોકો આવતા હોય છે, અનેક લોકો હેરાન થયેલા છે. જે દિવાળીના સમયમાં દર્શન કરવા આવેલા લોકો ઘણા બધા હેરાન થયા છે, ઘણા બધા લોકો અહીંના સ્થાનિક લોકો હેરાન થયા છે. તો પણ તંત્ર કોન્ટ્રાક્ટર સામે ચૂપકદી કેમ સેવી રહ્યું છે? તંત્ર ચૂપ કેમ છે? કોન્ટ્રાક્ટર કોઈ રાજકીય વગ ધરાવે છે કે પછી કોઈ સેટિંગ છે? આવા લોકોમાં અનેક વેધક સવાલો ઉઠી રહ્યા છે. જો આ રોડનું સમારકામ નહીં કરવામાં આવે તો આગામી આવતા દિવસોની અંદર પણ અનેક લોકો અને જે પીડા વેઠવાની આવે છે. તમે એક સીધો જ હું દાખલો આપું કે તમે કોઈ પ્રવાસે જઈ રહ્યા હો અને તમે બહારના વિસ્તારની અંદર પ્રવાસ કરી રહ્યા હો, તે દરમિયાન તમારું વાહનને જ્યારે પંચર પડે અને જે તમને વ્યથા થાય એ વ્યથા કટાવથી મોરવાડા સુધીના રોડની છે. આ રોડની એટલી હાલત ખરાબ છે કે લોકો ત્રાસી મામ પુકારી ઉઠ્યા છે. મને કેટલાય દિવસથી કેટલાય ખેડૂતોએ કીધું કે ભાઈ, અમે ખૂબ ઘણા બધા હેરાન થઈએ છીએ, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવતું નથી. કપચા નાખી, મોટા કપચાઓ નાખી અને કામ બંધ કરી નાખવામાં આવતા કોન્ટ્રાક્ટર પોતાની મનમાની કરતા સરેરાશ દેખાઈ રહ્યા છે. આવા નગરોળ કોન્ટ્રાક્ટરો સામે એમને બ્લેક લિસ્ટમાં મૂકી દેવા જોઈએ અથવા તો એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી સાથે લોકમાંગ પણ ઉઠી હતી. Babubhai Chaudhary, BK news, Bhabhar.